જુદી જુદી ઋતુ પ્રમાણે અલગ અલગ પ્રકારની રેસિપીઝ બનતી હોય છે અને આપણે તેવી રેસિપીને પસંદ કરતા હોઈએ છીએ. ખાસ કરીને ઉનાળામાં થોડા આપણે લાઇટ ફૂડ વધારે પસંદ કરતા હોઈએ છીએ, કેમ કે ગરમીને લીધે હેવી ડાયટ નુકસાન કરી શકે છે. તો ઋતુ પ્રમાણે રેસિપીમાં અને તેમાં ઉમેરાતા તેલ અને મસાલામાં થોડા ફેરફાર કરવામાં આવે તો તે હેલ્થ માટે ખૂબ સારા રહે છે. Hello everyone, welcome to my home kitchen. આજે હું એવી જ એક લાઇટ ફૂડની રેસિપી લઈ આવી છું જે લગભગ દરેક ઘરમાં ક્યારેક ને ક્યારેક બનતી જ હોય છે, તેવી મસાલા ખીચડીની રેસિપી શરૂ કરીએ. મસાલા ખીચડી બનાવવા માટે સૌથી પહેલાં મેં એક કપ તુવેર દાળ લીધી છે અને બે કપ ચોખા લીધા છે, બે નંગ ત્રણ નંગ ડુંગળી, ચાર બટેકા, બે લીલા મરચાં, ચાર પાંચ કળી લસણ અને કેટલાક ખડા મસાલા લીધા છે. સૌથી પહેલાં દાળ અને ચોખાને બે વાર પાણીથી સારી રીતે ધોઈ લેવા. ત્યારબાદ તેમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરી અને દસેક મિનિટ માટે પલાળવા મૂકી દેવું. દાળ પલળે ત્યાં સુધી બધા શાકભાજી સમારી લેવા. ગેસ ઓન કરી તેના પર કુકર મૂકી તેમાં બે ચમચી ઘી એડ કરવું. ત્યારબાદ તેમાં બે નંગ ઇલાયચી, ચાર પાંચ કાળા મરી, બે ત્રણ લવિંગ, આખા લાલ મરચાં, તમાલપત્ર અને સમારેલું લસણ એડ કરવું. ત્યારબાદ વન હાફ ટીસ્પૂન રાઈ, વન હાફ ટીસ્પૂન જીરું અને વન હાફ ટીસ્પૂન હિંગ એડ કરી સમારેલા શાક એડ કરવા. મિક્સ કરી તેમાં વન હાફ ટીસ્પૂન હળદર પાવડર અને one half teaspoon red chilli powder add કરવો. વન સ્પૂન ગરમ મસાલા એડ કરી અને તેને મિક્સ કરી દેવું અને એક બે મિનિટ સાંતળવું. ત્યારબાદ તેમાં પલાળેલા દાળ અને ચોખા એડ કરી દેવા, પાણી સાથે જ એડ કરી દેવા અને તેને મિક્સ કરી દેવું. હવે તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરવું અને બે ગ્લાસ જેટલું પાણી એડ કરવું અને તેને હલાવી કુકર બંધ કરી અને તેને ચડવા દેવું. કુકરની ત્રણ કે ચાર સીટી કરી ત્યારબાદ ગેસ બંધ કરી દેવું અને કુકર ઠરે એટલે ખોલીને ચેક કરી લેવું. તો આ ખીચડી રેડી છે. ખીચડી થોડી છૂટી થઈ છે, પણ જો તમને લચકો પડતી ખીચડી બનાવવી હોય તો હજી આમાં એક ગ્લાસ પાણી એડ કરી અને સ્લો ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ સુધી ચડવા દેવી. તો લચકો પડતી ખીચડી પણ બહુ જ ટેસ્ટી લાગે છે. તો આ તો હવે એક ગ્લાસ પાણી એડ કરી અને ધીમી આંચ પર થોડીવાર ચડવા દઈએ તો આ રીતે લચકો પડતી ખીચડી રેડી થાય છે.
તુવેર દાળ અને ચોખાની આ ખીચડી બહુ જ ટેસ્ટી બને છે. એકવાર જરૂરથી ટ્રાય કરી જોજો. આ મસાલા ખીચડીમાં મેં મીડિયમ મસાલા જ એડ કર્યા છે, એટલે કે બહુ વધારે મસાલેદાર નથી બનાવી. પણ તમને જો વધારે મસાલેદાર ખીચડી બનાવવી હોય તો બધા મસાલા થોડા વધારે પ્રમાણમાં એડ કરવા. જો તમે આ રીતે ખીચડી ઘરે ન બનાવતા હો તો એકવાર જરૂરથી બનાવી જોજો, બહુ જ ટેસ્ટી બને છે. આ વીડિયો તમને પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મને કોમેન્ટ કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.